આચાર્ય કૃષ્ણમણી મહારાજ, શ્રી કૃષ્ણ પ્રણામી સંપ્રદાયના જગતગુરુ આચાર્ય. વિજયભાઈ જોકે સૌરાષ્ટ્રના પ્રતિનિધિ તરીકે એમણે ઘણું સારું કામ કરેલું. પછી ગુજરાતના બીજેપીના અધ્યક્ષ બન્યા, પછી મુખ્યમંત્રી બન્યા. એમણે ઘણા બધા સારા કાર્યો કર્યા. ગૌશાલાઓના ઉત્થાન માટે એમના કાર્યો છે ખૂબ સારા. ગાયોની સહાયતા આપવી જોઈએ એ કાર્ય એમણે કરેલું. એવા ઘણા બધા કાર્યો છે કે જેમણે ધર્મ પ્રત્યેના, આપણે સંસ્કૃતિ પરંપરાઓને જાળવી રાખવા માટેના કાર્યો છે, એમના ખૂબ સારા કાર્યો છે. અને જ્યારે એમને અહીંના મુખ્યમંત્રી પછી પંજાબનો પ્રભાર આપવામાં આવ્યું, તો ત્યારે અમારા સંપર્કમાં રહેતા અને ત્યાંના પંજાબમાં કઈ રીતે લોકોને મુખ્ય પ્રવાહમાં લાવવામાં આવે એના માટેના એમના વિચારો ખૂબ સારા હતા. ઘણી વખત અમારે મળવાનું થયું, ઘણી વખત મિટિંગો થઈ. અમારે પણ કેટલીક શાખાઓ પંજાબમાં છે અને એના માટે હમણાં થોડા દિવસ પહેલાં જામનગરમાં મળેલા ત્યારે પણ એમને આ વાત કરી કે પંજાબની બાબતમાં આપણે મળીને થોડી ચર્ચા કરીએ. તો એમનો દેશ પ્રત્યેનો, ધર્મ પ્રત્યેનો, સંસ્કૃતિ પ્રત્યેનો વિજયભાઈનું યોગદાન ખૂબ મોટું રહ્યું છે અને એ હંમેશા ચિરસ્મરણીય રહેશે. જે દુઃખદ ઘટના ઘટી એના માટે તો આખા દેશને તકલીફ છે, આખા દેશ શોકગ્રસ્ત છે. એટલા બધા લોકોને એક સાથે આવું બન્યું છે. પણ આવા મહાનુભાવોએ જેમણે દેશ માટે કર્યું છે તે હંમેશા ચિરસ્મરણીય રહેશે એવું મારું માનવું છે.
इसमें विजय रूपानी जी भी इसी विमान से यात्रा कर रहे थे और विजय रूपानी जी भी स्वर्ग सिधार गए इस क्रैश में। विजय रूपानी जी को बहुत लोग हैं चाहने वाले उनके गुजरात के अंदर, पूरे देश के अंदर, और सबको एक बहुत गहरा धक्का लगा है। अभी मैं श्रद्धांजलि सभा में उनकी धर्मपत्नी, उनके पुत्र और उनके अन्य परिवारजनों से मिला, अपनी संवेदनाएं प्रकट की। मैं भगवान से प्रार्थना करता हूं कि उनकी आत्मा को शांति दे और उनको अपने चरणों में स्थान दे।
इस हादसे के बाद दूसरी या तीसरी एयर इंडिया की फ्लाइट में खामी हुई है केजरीवाल की।